હેલો ફ્રેન્ડ, આજે બનાવવાના છે પાલક મેથીના મુઠીયા.
તો એના માટે લીધી છે આપણે પાલક, આદુ મરચી, લીલી મેથી, લીંબુ અને આ છે બધા અલગ અલગ લોટ, જેમાં છે ચણાનો લોટ, બાજરીનો, ભાખરી અને મકાઈનો લોટ અને બાકી અજમા, તલ અને સૂકા મસાલા, નમક અને સોડા ખાવાનો અને તેલ. બસ. તો હવે સ્ટાર્ટ કરીએ આપણે બનાવવાનું. તો પહેલાં શું એડ કરવાનું છે?
પાલક.
પાલક. પાલક એક મોટી જુડી લીધી છે અને નાની જુડી જેટલી મેથી છે, એટલે પાલક કરતાં અડધી મેથી છે. તો પાલક, મેથી અને આદુ મરચી એડ કરી દઈએ આપણે એક મોટી વાસણમાં. હવે એમાં એડ થશે 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર, 1 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી જેટલી હળદર, અડધી ચમચી હિંગ, અડધી ચમચી ગરમ મસાલો. હવે એડ થશે અજમા, જે અડધી ચમચી જેટલો લીધા છે ને આવી રીતના હાથમાં મસળીને નાખવાના છે. 1 ચમચી સફેદ તલ, સ્વાદ મુજબ નમક,
3.
3 મોટી ચમચી તેલ નાખ્યું છે, અડધી ચમચી જેટલો સોડા, ખાવાનો સોડા છે આ.
થઈ જાય ને.
ખાવાનો જે સોડા નાખ્યો હતો ને એના ઉપર આપણે લીંબુ નાખીશું, 2 મોટા લીંબુ નાખવાના છે, એટલે આપણે જે ખાવાનો સોડા છે ને એ મસ્ત એક્ટિવ થઈ જાય. હવે આને બરાબર મિક્સ કરી દેવાનું છે અને જે આ પાલકનું પાણી હોય ને છૂટું પડી જાય એટલે આ રીતે મિક્સ કરવાનું છે. આનાથી શું થાય છે કે પાલકનું પાણી છે ને છૂટું પડી જાય, તો આપણને ઉપરથી જો પાણી એડ કરીએ ને વધારે ન થાય એટલા માટે. જો આ ટાઈપ થઈ ગયું. હવે એમાં એડ કરવાનો છે આ 2 કપ ચણાનો લોટ, 1 કપ જાડો ભાખરી ઘઉંનો લોટ છે, અમે ભાખરીનો લોટ બોલીએ, કરકરો લોટ છે ઘઉંનો એ છે. 1 કપ બાજરીનો લોટ, અડધો કપ મકાઈનો લોટ છે, દેશી મકાઈ આવે કોઈ પણ ચાલે, મકાઈનો લોટ છે. હવે આ બધું મિક્સ કરીને એકદમ મસ્ત લોટ બાંધી લેવાનો છે. હવે આ બધું મિક્સ કરી લેવાનું છે. અત્યારે પાણી નથી નાખવાનું, કેમ કે આપણે પાલક છે ને એમાંથી પાણી છૂટું પડે એટલા માટે પાણી નથી નાખવાનું. અત્યારે જરૂર પડશે તો આપણે એડ કરીશું. હવે આપણે ધીમે ધીમે પાણી નાખીને બધો લોટ છે મિક્સ કરી લઈશું.
જો આ રીતનો લોટ બંધાઈ ગયો છે અને આટલો કઠણ હોવો જોઈએ. આપણે જે રોટીનો લોટ બાંધીએ ને એના જેટલો ઢીલો, એના કરતાં થોડો ઢીલો હોય તો ચાલે. અને હવે આપણે એને લુવા બનાવીએ તો લુવા બનાવવાના છે તો બાફવા મૂકવાના છે. તો બાફવા માટે આપણે લીધી છે કે આ કાણાવાળી જારી, આવું કોઈ પણ વાસણ હોય તો ચાલે, અથવા તો ઢોકળિયું આવે છે આવું બાફવા માટેનું, એ લો તો પણ ચાલે. તો અહીંયા મેં આ લીધું છે. અને જો આ રીતે લોટનો થોડો નાનો નાનો લુવો લેતું જવાનું છે અને આ રીતનો શેપ આપીને મુઠિયા બનાવી બનાવીને આપણે આવી રીતે ગોઠવતું જવાનું છે. અહીંયા આ રીતે બધા લોટને બનાવી, જો થોડો લોટ લેવાનો છે, રોટલીનું બનાવીને આપણે એટલો નાનો લુવો લેવાનો છે અને આ રીતે પ્રેસ કરીને આવા મુઠિયા બનાવવાના છે. બધા બનાવી નાખીએ આપણે અત્યારે. જો આ રીતે બધા બનાવી નાખીએ. બધા ઢોકળા બની ગયા છે તૈયાર અને ચાળીમાં ગોઠવી દીધા છે. હવે એને બાફવાને છે તો બાફવા માટે આપણે પહેલાં મૂક્યું છે અહીંયા તપેલી. તપેલીમાં નાખ્યું છે પાણી. પાણી ઉકળી ગયું છે તો હવે એના પર મૂકી દઈશું આ આપણી જારી જે બાફવાની છે અને એને કવર કરી લઈશું. ત્યાંથી હવા ન જાય આ રીતે આપણે ઢાંકીને કવર દઈશું. અને ગેસ છે ને મીડિયમ રાખવાનો છે, બહુ ફાસ્ટ પણ નહીં, બહુ ધીમો પણ નહીં, રીતે મીડિયમ રાખવાનો છે અને એને બફાવા દેવાનો છે પ્રોપર. આપણા મુઠિયાને છે ને 25 મિનિટ માટે મીડિયમ ગેસ ઉપર બફાવા દીધા હતા. એકદમ મસ્ત બફાઈ ગયા છે. એકને અમે ચેક કરી લીધું છે લઈને, તો મસ્ત બફાઈ ગયું છે. તો હવે આપણે એનો વઘાર કરવો પડશે. તો એના માટે બધા મુઠિયા પહેલાં એક પ્લેટમાં કાઢી લઈએ. મુઠિયા આપણે એક થાળીમાં કાઢી લીધા છે. હવે એને નાના નાના ટુકડા કરી લઈએ. મુઠિયાને નાના નાના ટુકડા કરી લીધા છે. હવે વઘાર કરવાનું છે. તો વઘાર માટે લીધું છે અહીંયા 5થી 6 મોટી ચમચી તેલ અને તેલ ગરમ મૂક્યું છે. તેલ ગરમ થાય એટલે એમાં એડ કરીશું આપણે એક મોટી ચમચી રાઈ, 1 ચમચી ધાણા જીરું, થોડી હિંગ 1 ચમચી અને 2 મોટી ચમચી જેટલા તલ સફેદ. પછી એડ કરી દઈશું આપણા મુઠિયા. હવે આ મુઠિયા આપણે પ્રોપર બરાબર મિક્સ કરી લઈશું એટલે આપણું જે વઘાર છે તેલ એ બધામાં મસ્ત આવી જાય સ્વાદ એનો. મુઠિયા આપણા એકદમ મસ્ત વઘારાઈ ગયા છે. હવે ઉપરથી એડ કરીશું લીલા ધાણા. હવે આને પણ બરાબર મિક્સ કરી લઈશું આપણે. આને પણ બરાબર મિક્સ કરી લઈએ. તો આ છે આપણા પાલક મેથીવાળા મુઠિયા રેડી. અમે એને લીધા છે ગ્રીન મરચી સાથે. તમે આને હાથે છાશ અથવા તો દહીં પણ ખાઈ શકો છો, બહુ જ મસ્ત લાગે છે. જો તમને આ મારો પાલક મેથીનો મુઠિયાવાળો વિડીયો કેવો લાગ્યો, જો સારો લાગ્યો હોય તો કમેન્ટ કરજો. અને બીજું કે તમે આ વિડીયો જુઓ, તમને વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરજો. Thank you for watching. Bye.